સુત્રાપાડા તાલુકાના પ્રાચી તીર્થ ખાતે મેગા નેત્ર નિદાન હાર્ડવેર તથા જનરલ ચેકઅપ કેમ્પ યોજાયો. સુત્રાપાડા તાલુકાના પ્રાચી તીર્થ ખાતે ગાયત્રી પરિવારના વરિષ્ઠ પરિજન ઉકાભાઈ કરશનભાઈ ચુડાસમાની 9મી પુણ્યતિથિ નિમિત્તે તથા સ્વર્ગસ્થ રંભુબેન તથા લાડુબેન ચુડાસમાના સ્મરણાર્થે સદગુરુ સુપર મેગા નેત્ર નિદાન કેમ્પ તથા હાર્ડવેર નિદાન કેમ્પ શ્રી કોરી સમાજ ભવન, પ્રાચી ખાતે યોજાયો હતો. આ કેમ્પમાં કુલ 290 દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પના દાતાશ્રી ગાયત્રી પરિવારના વરિષ્ઠ કાર્યકર્તાઓ સ્વર્ગસ્થ ઉકાભાઈ ચુડાસમા તથા સ્વર્ગસ્થ રંભુબેન ચુડાસમાના પુણ્યાર્થે તેમના પરિવારના પત્રકાર જાદવભાઈ ચુડાસમા તથા તેમના પરિવારજનો તથા શ્રી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટના ડોક્ટર મહેશભાઈ, પાદેશ્વરી આશ્રમના ઉપવાસી મહંત કરશનદાસ બાપુ, ડોક્ટર રોહિતભાઈ પટેલ પ્રાચી, ડોક્ટર ભગીરથસિંહ રાઠોડ ઘંટિયા ફાટક, ડોક્ટર પાલાભાઈ વડનગર, પત્રકાર અરવિંદભાઈ સોઢા પ્રાચીન તથા પીઠાભાઈ ગરેજા પ્રાચી તથા કોળી સમાજ ભવન પ્રાચીના પ્રમુખ મેરામણભાઈ વાજા તથા દેવસીભાઈ સોલંકી સુત્રાપાડા તથા દેવાયતભાઈ રામપરા તથા ધર્મેશભાઈ પરમાર અગ્રણી ઘંટિયા, પુંજાભાઈ ચુડાસમા પ્રશ્નાવાડા સહિત અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પરિવારજનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ગાયત્રી પરિવારના સંસ્થાપક વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીના જીવન સંદેશ આવેલ લોકોને હૃદયંગમ કરવા આહવાન કરેલ અને મહાનુભાવો દ્વારા આ કેમ્પના તથા ગાયત્રી પરિવારના કાર્યકર્તાઓ સ્વર્ગસ્થ ઉકાભાઈ ચુડાસમાના જીવન ઝરમરનું ચિંતન ડોક્ટર પાલાભાઈ દ્વારા વાગોળવામાં આવેલ હતું. કલેક્ટરની પ્રેરક હાજરીથી કાર્યકર્તાઓમાં ઉત્સાહ વધાર્યો હતો. કેમ્પમાં કુલ 290 દર્દીઓએ લાભ લીધો હતો. બ્યુરો ચીફ રામસિંહ મોરી, ગીર સોમનાથ.
આપનું નામ અને પરિચય.
મારું નામ છે મહેશભાઈ જેઠવા. હું રાજકોટ રણછોડ બાપુ ખાતેથી આવેલો છું, બરાબર. આજે પ્રાચી કેમ્પ હતો, એમાં 300 દર્દીને ઓપીડી થઈ છે, દાખલ કર્યા છે. એમાં 90 જણા દાખલ થયા છે મોતિયા માટે. એને અમે મોતિયા માટે રાજકોટ લઈ જઈશું. દવા, ટીપા, ચશ્મા, ખાવા પીવા, રહેવા આવવાનું બધી વસ્તુ ફ્રી છે. એમને ઓપરેશન આજે લઈ જઈશું, કાલે ઓપરેશન થશે, પરમ દિવસે રજા મળી જશે. વિના મૂલ્યે બધી વસ્તુ અમે એમને કરી આપશું.